હેલો નમસ્તે મિત્રો, આજે તારીખ ચાર પાંચ બે હજાર પચીસ અને રવિવારનો ના રોજ સવારમાં અચાનક વાતાવરણમાં બદલાવ દેખાઈ રહ્યો છે. આજના દિવસમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. તેમજ આવનારા દિવસમાં તારીખ પાંચના રોજ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે અને રાત્રિમાં સૌરાષ્ટ્રમાં વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. તેમજ તારીખ છ ના રોજ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. તેમજ તારીખ સાતના દિવસે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. તેમજ તારીખ આઠના દિવસે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના દેખાઈ રહી છે. તેમજ તારીખ આઠના દિવસે સૌરાષ્ટ્ર, કચ્છની અંદર ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. તેમજ તારીખ નવના દિવસે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે, આવું હવામાન વિભાગનું કહેવું છે. તેમજ તારીખ દસના દિવસે સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે, આવું વેધર અને એના મોડલના મેપ પ્રમાણે દેખાઈ રહી છે. તેમજ તારીખ અગિયારમાં પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં થોડા ઘણા વરસાદની સંભાવના દેખાઈ રહી છે. તેમજ તારીખ બારમાં પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં અમુક જગ્યાએ વરસાદની સંભાવના દેખાઈ રહી છે.